પોતાના અનુયાયીઓને એક જ આશીર્વાદ આપતા હોય તો સુખી થાવ જ્યારે સુખી થવાનો આશીર્વાદ આપવા માટે આવ્યા હોય ત્યારે આ સંતોને પણ એવું લાગ્યું છે કે ગૌ બંધારણ એવા નિયમો બની રહ્યા છે જેના થકી આ સમાજ આ સમાજમાં તમામ બધીઓ તમામ તકલીફો દૂર થઈ અને સમાન તમામ ક્ષેત્રે આગળ વધી શકે એટલે આશીર્વાદ આપવા માટે આવ્યા છે કે આ બંધારણનો સો ટકા અમલ થાવ અને સુખી થાવ એવા આશીર્વાદ આપવા માટે આવ્યા છે દોસ્તો આગેવાનો ચિંતા કરે આગેવાનો વાત મૂકે સત્તાની લડીઓ ચાલવાની એ લડાઈ ચાલે છે ચાલતી રહેવાની પણ જે લોકોનું આપણે નેતૃત્વ કરીએ છીએ જે સમાજ માંથી સાચી વાત સાચી દિશા આપણે નહીં કરીએ તો આવનારી પેઢી માફ નહીં કરે આજે અહીંયા તમામ આગેવાનો બેઠા છે ત્યારે તમે જોયો છે કે હજારો લોકો આવ્યા હું પોતે હું મારા પત્ની બે આવ્યા છે આ ગેની મેને આમંત્રણ આપ્યું હતું એ મને ના પાતી કે ઉભા ના કરતા કારણ કે મારા પપ્પા આયા છે મારા ઘરના ને લઈને આવ્યો છે મેં કહ્યું કે ઘેરી બેને કાલ મેણું માર્યું સાહેબ કે સજોડે આવજો નહીં તો નિયમ પાલન કોણ કરશે મારી બહેનો અહીંયા બેઠી છે બધી સાહેબ બંધારણ બન્યું બંધારણ બન્યું અને બંધારણ અમલવારી આપણે કરવી જ પડે પણ આમાં બે સૂચનો છે મારા મને સૌથી સારી જો એક બાબત લાગી હોય તો તમે વૈશાખ સુદ ને મહાન પંદર પંદર દિવસના આખા વર્ષના ત્રીસ મુહૂર્ત નક્કી કર્યા લગ્નની સીઝન બે હોય અને મા મહિનો નો વૈશાખ આ બે મહિનાની જે લગ્ન ની નક્કી કરી તમે મુહૂર્ત આ મુહૂર્ત માં જો લગ્નો થશે ને તો સાહેબ અડધી તકલીફ તો એમની દૂર થઈ જવાની આવે એનું કારણ છે કે આહિર સમાજ હું આહિર સમાજ ના સાહેબે ગયા છે હું એ ગયો છું બધા ગયા છે બળદેવજી તેરસ ના દિવસે એક જ દિવસે આખી રાત લગ્ન થાય ઘરે ઘરે આખા ગુજરાતમાં આખો સમાજ ઘરે ઘરે લગ્ન થતા હોય કોઈ જગ્યાએ પંદર લોકો બેઠા હોય કોઈ જગ્યાએ વીસ લોકો બેઠા હોય પણ એ તમામ જગ્યાએ દસ લોકો પંદર લોકો વીસ લોકો એટલે કોઈ ખોટા ખર્ચા થાય જ નહીં ખોટા દેખાડા થાય જ નહીં એટલે આ જે નક્કી કરે છે આ નિયમ હું આ બંધારણ નક્કી કરનારા તમામ આગેવાનોને અભિનંદન પાઠવું છું કે આ નિયમ થકી તમારી પચાસ ટકા તકલીફો એમની દૂર થઈ જવાય પણ એક બીજી વાત કરું તમે 16 નિયમ બનાયા 70મો નોંધ લખી છે પણ 70મો નિયમ પણ બનાવો આપણા તો બોલામણા બંધ કરો अर्जुन આ બોલામણા એટલે શું મને ખબર પડે આપણા ત્યાં કોઈ માદુ પડે તો એના ઓસીતા નીચે 10 20 રૂપિયાની 50 રૂપિયાની નોટ મૂકવાનો રિવાજ કેમ તો કે આને દવાખાનાનું બિલ ભરવામાં તકલીફ ના પડે આ રિવાજ એના માટે કરેલો પછી તો દસ હજાર રૂપિયાનું દવાખાના નું બિલ અઢી લાખ રૂપિયા તો એ બોલામણા વાપરી નાખે આ ના ચાલે તમારે ખોટા ખર્ચા માં નીકળવું પડે બાર પણ આ બંધારણ બન્યું સૌથી પેલા સ્ટેજ વાળા ને શપથ લેવા આવજો રસ્તા હું આવતો તો મારા કમાન્ડો સુરપાલસિંહ છે સુરપાલસિંહ મન કે સાહેબ આ બંધારણ તો બનશે પણ આ સમાજનું બંધારણ પૈસા ને વગદાર આગેવાનો ઉપર લાગુ પડશે ચિંતા ના કરો સ્ટેજ ઉપર જઈને વાત તો કરશું અમારે દશરથજી અત્યારથી બી આવે કારણ કે દશરથજીના દીકરાને લગન છે આ મહિને પણ તમને કહું હું મારા પપ્પા આભાર માનું કે મારા દીકરાના દસ થી પંદર હજાર માં લગ્ન કરી દીધા એમને મને સાહેબ કોઈ કહેવા નહીં આવ્યું કે ખવડાવવું પડે કે બીજું ત્રીજું કુટુંબ કબીલા વચ્ચે મજા આવે તમે લોકોમાં કોને આપણા માટે બધા જ માટે સન્માનીય હોય આપણા દીકરા દીકરીના લગ્નમાં આવ્યા હોય તે તો આપણા માટે બધા માટે સન્માનીય છે એટલે આ નિયમ જે બનાવ્યા છે આ નિયમનું પાકી અમલવારી આપણે કરવી જ પડે અને તો જ સમાજનો ઉત્થાન થાય અને હમણાં એમણે વાત કરી એની બેને સદારામ ધામની કે દસ અગિયાર વીઘા જગ્યા લઈ લો ત્યારે તમે જુઓ કે આ સમાજના જે લોકોમાં તાકાત છે જે લોકો જોડે પૈસા છે એવા લોકો બધા એક એક વીઘો જગ્યા આપવાની વાત કરી ત્યારે હું લવિંગજી કેસાજી અને સ્વરૂપજી ઠાકોર અગિયાર વીઘા જગ્યા આપીએ છીએ તમે તાર જયારે કરો ત્યારે અને એથી આગળ બીજું કહેવા આવ્યો છું તો છવ્વીસમી જાન્યુઆરી રાતના ત્રણ વાગે બોલાયા છે મેં તમને ખબર છે ને એ છવ્વીસમી જાન્યુઆરી રાતના ત્રણ વાગે ખાલી એમને માટો મારવા નહીં બોલાયા છવ્વીસ ની રાત ના સત્યાવીસ નો ઉગતો પર તમારા શિક્ષણની દિશા નક્કી કરે એનું ભૂમિ પૂજન કરવા માટે બોલાયા છે મેં તમને ગાંધીનગર માં કેવી સંસ્થા બને સંસ્થા તો સમાજના દીકરા દીકરીઓ ત્યાં પણ ભણી શકે હું સાહેબનો આભાર માનું અહીં જગદીશભાઈ ઠાકોર સાહેબ બળદેવજી મારા પપ્પા ખોડાજી ઠાકોર આ બધા બેઠા છે શક્તિ વિદ્યાલયનો પાયો નાખ્યો એમણે એની સાથે અહીંયા ચંદનજી બેઠા છે એમણે પાટણમાં પણ પાયો નાખ્યો હમણાં આપણી વચ્ચે બીજા આગેવાનો પણ ગયા કેસાજી આ દિયોદરમાં જે સંસ્થા ચલાવે છે આ કોઈ નાની વાત નથી અહીંયા બાબરમાં જનિબેન ને ચલાવ છે આપણા સ્વરૂપજી એમણે મૂરત કર્યું અમારા લવિનજી ઠાકોર રાધનપુર માં ચલાવે તમામ જગ્યાએ સમાજના આગેવાનો તો મથે છે સમાજના આગેવાનો શિક્ષણનું સ્કૂલ બનાવશે પણ આ જગદીશભાઈ બરદેજી ખોડાજી મારા પપ્પા આ બધાનો પ્રશ્ન શું છે ખબર છે કે અમે સ્કૂલો કોલેજો તો બનાવી દઈએ પણ તમારા દીકરાઓને મોકલશે કોણ તમે મોકલતા નથી એટલે એનું ઘડતર નથી કરી શકતા આજે સમાજ જાગ્યો છે સમાજમાં ભૂખ છે પણ એ દિયોદર આવું પડશે અમદાવાદ ને ગાંધીનગર અને ભૂખ સમાજના સર્વાંગી વિકાસની આ સંસ્થાઓ આ સંસ્થાઓ જે બની રહી છે આ સંસ્થાઓ આપણા દીકરા દીકરીને મૂકો અને ભરતસિંહ ભાઈ એક બહુ પીડા વ્યક્ત કરી બોલી ના શક્યા પણ હું તમને કહું કે સંસ્થા બનતા બનાવી દઈએ છીએ એનો નિભાવ કરો એને ચલાવી એથી વધારે કાઠું કામ છે ખૂબ કાઠું કામ છે ત્યારે વિનંતી કરું છું તમને દીકરા દીકરાને ભણવા માટેની વ્યવસ્થા જે ઊભી થઈ રહી છે એમાં મોકલો આ બરજીજી આ રામાજી બેઠા છે એમણે કલોલ અંદર ઠાકોર ભવન બનાવ્યું છે કેટલા નામ લઉં આમ કહેવા જઈએ ને તો ગુજરાતમાં આજે આપણી 50 સંસ્થાઓ છે

શીખવું પડશે એની ઈચ્છા કરે મેર નહીં પડે થાકી જઈશું આપણે આપણે શીખવું પડશે અને આપણે એમના સમોડિયા બનવા માટે મથવું પડશે રાખો રાખો તો પણ એવું કે ગાયો ભેંસો એનું જે દૂધ ભરાયે છે આની પણ ચર્ચા થવી જોઈએ ખેતી કરો તો ખેતીની ચર્ચા થવી જોઈએ ધંધો કરો તો ધંધાની ચર્ચા થવી જોઈએ આજે આપણા દીકરા દીકરીને સારું ભણાવો બીજો બેન એક નિયમ નહીં કીધો પણ આજે કહી દઉં કે ગામની કમિટી તમે બંધારણની તો બનાવશો તો એની સાથે એક એવી સમિતિ પણ જોવી જોઈએ કે જે દીકરીનું માંગુ આવ્યું છે એ તમારા ગામમાં રહેલો એ નબીરો એ કુંવર એ વરરાજા વ્યસન તો નહીં કરતો ને દીકરી જે ગાય જેવી દીકરી જે લાડ કોટી ઉછરી દીકરી અને જેને દારૂ પીવો હોય ને જે દારૂ પીને મજા કરવી હોય ને એને વાઢા મરી જાવ બીજી દીકરીઓની જિંદગી ના બગાડો પણ એક વાત તકોર તો કરું હમણાં બેને કહ્યું કે છૂટા છેડા જે ઝાડની નીચે બેન થાય ને એ ઝાડ સુકાઈ જાય પણ આ સમાજનો આભાર માનું આ સમાજને વંદન કરું સાહેબ કે આ સમાજનો કોઈ માં બાપ ઘેડા ઘરમાં નહીં હોય અને આ સમાજમાં છૂટા કરવા હોય ને એટલે લોઢાના ચણા બરોબર છે સાહેબ આ એ સમાજની વાત કરું છું સ્ત્રીને સન્માન આપનારા સ્ત્રીના ઉપાસકો સ્ત્રીની ચિંતા કરનાર આપણે લોકો હમણાં મારી પત્નીએ કહ્યું હમણાં ચર્ચા ચાલતી એટલે મા બાપની ચર્ચા ચાલી તો દીકરીની ચર્ચા ચાલી એટલે એણે એવી વાત કરી કે આપણા સમાજમાં તો દીકરીને ખૂબ સાચવે પત્નીઓને ખૂબ સાચવે અને હમણાં કેસાજીન મેં કહ્યું કેસાજીન મેં કીધું તમે આ નિયમ બનાવ્યા આ લાગુ પડે ને આપથી જ લાગુ પડે ને જૂનું કંઈ નહીં ને મારા લવ મેરેજ છે પણ ભાગીન નહીં કર્યા મેં ઓગણીસો સત્તાણું માં ભાગી નહીં કર્યા મારા સાસુ સસરા મારા મા બાપ અને સવિશેષ મારા પિતાશ્રી બેટા છે એમનો આભાર માનું ઋણી છું એમનો કે ઓગણીસો સત્તાણું માં કઈ પરિસ્થિતિ હશે અને એ વખતે બે પરિવારોની સંમતિથી હવે લગ્ન કર્યા હતા સાહેબ તો ત્યાં જ રહે છે નરોડામાં પણ આપને બે હાથ જોડી નમનતી કરું છું આ સમાજ એક કેમ થયો છે ખબર છે આટલી મોટી સંખ્યા કેમ છે સાહેબ હું 2 કિલોમીટર ચાલીને આવ્યો નટુજીને તકલીફ પડી હશે 1 કિલોમીટર પોણો કલાક થયો આટલા બધા લોકો કેમ આવ્યા આ બંધારણની ચિંતા એ ચિંતા તો ખરી પણ તોય આટલા બધા લોકો કેમ આવ્યા એ ખબર છે કેમ આયા અને એટલે કઉ છું કે આપણે ભેગા છીએ તો સમાજ તો બચારો રાહત જોઈને બેઠો સમાજ તાકાત વર છે સમાજે તમને સિંહ ઘટના કરવાની તાકાત આપી અને તમે બકરી બની જાઓ તો એમાં સમાજ નો શું વાત સમાજે તાકાત આપી સમાજે ચિંતા કરીને આટલા મોટી સંખ્યા ભેગા થયા છે હું કેસાજી કેમજી બેન આ મુકેશ બેન આ બધા જે કંઈ અહીં આયોજન કર્યું છે કેની બેન બધા હું અભિનંદન પાઠવું છું કે તમે ખૂબ સરસ આયોજન કર્યું છે અને ખૂબ સરસ ચિંતા કરી હું બંધારણ બનાવ્યું છે સાહેબ આના બે વર્ષ પછી જોજો જ્યારે અમે વેશન મુક્તિની વાત કરતા ને તો સાહેબ આપડા જ લોકો હસતા હતા અમારા ઉપર એટલે કેવી રીતે તમે વેશન મુક્તિ કરાવશો આજે સાહેબ આ સમાજમાં નેવ પંચાણું ટકા થી વધારે વેસન મુક્તિ આવી છે હમણાં કેસાજી બહુ સારી વાત કરી કે તમે વેસન મુક્તિ વાત તો કરો છો પણ દારૂ પીનારા દવાઈ આવવાનું બંધ થઈ ગયા અહીં બેઠેલા બધા વ્યસન મુક્ત છે અહીં બેઠેલા કોઈ વ્યસન નહીં કરતો પણ મેં કીધું એક બીજી વાત કરવી છે બેનો પડી ક્યો ના ખાય ને માફ કરો તમે અમારી આબરૂ છો તંદુરસ્ત પેઢી માટે આ સમાજના આવનારા ભવિષ્ય માટે બેનો પડીકી ખાય સાહેબ આ કેવી શરમજનક બાબત છે બે હાથ જોડું અને એમના ઘરવાળાને કહું કે તમે મસાલો ખાતા હશો ત્યારે પડીકી ખાવા લાગ્યા અને તમે બે ખાતા હશો તો દીકરો દીકરો તો ખાવાના જ છે એટલે પડીકીઓમાંથી બહાર નીકળો તંદુરસ્ત ભેદી આવનારું ભેદીને સબળ સક્ષમ જીવન આપવું હોય તો શિક્ષણ સંસ્કાર વેસન મુક્તિ આ બધું જ જોડે રાખવું પડશે તમારે ધંધા રોજગારની સારી દિશા નક્કી કરવી હોય

આજે જ્યારે તમે બધા અહીં આવ્યા છો ત્યારે 26 જાન્યુઆરી નું આમંત્રણ આપું છું અને રાતના 3 વાગે એટલે કે આ સમાજની એકતાનો પરચો બતાવું છું આવશો ને બધા તો બે હાથ ઉચા રાખીને તાળીઓ પાડાલે ખબર પડે અને કકડીન પડે તો જ ખબર પડે કે આવવાના છો ઘણા બધા પૂછે કે રાતના 3 વાગે કેમ ત્યારે અહીં બધા બેઠેલા આગેવાનોને આમંત્રણ આપું છું અને તમને આમંત્રણ આપું છું આ સમાજ